વલસાડની જય અંબે શાળાના વિદ્યાર્થીઓએ રૂરલ પોલીસ સ્ટેશન અને નગરપાલિકા ફાયર સ્ટેશનની મુલાકાત લીધી. આઠ ઓગસ્ટ ગુરુવારના રોજ સવારે અગિયાર કલાકની મળતી માહિતી મુજબ, વલસાડના મગોદ ખાતે આવેલી જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલના દોઢસો જેટલા વિદ્યાર્થીઓએ આજરોજ રૂરલ પોલીસ મથક અને ફાયર સ્ટેશનની મુલાકાત કરી હતી, જેમાં સૌપ્રથમ વિદ્યાર્થીઓએ રૂરલ પોલીસ મથકની મુલાકાત કરાવવામાં આવી હતી, જેમાં પોલીસ દ્વારા કરવામાં આવતી કામગીરી, કાયદાઓ અને જ્યારે સ્વયં મુશ્કેલીમાં મુકાય ત્યારે કઈ રીતે પોલીસની મદદ લેવી, જે બાબતે જાણકારી આપવામાં આવી હતી. રૂરલ પોલીસ મથકે ડીવાયએસપી એ કે વર્મા, શાળાના શિક્ષક અને વિદ્યાર્થીઓ દ્વારા પુષ્પગુચ્છ આપી સન્માન કરાયું હતું. ત્યારબાદ રૂરલ પોલીસ મથકના પીઆઈ બીડી જીત્યા દ્વારા બાળકોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. નગરપાલિકા ફાયર સ્ટેશનની પણ મુલાકાત કરવામાં આવી હતી, જેમાં ફાયર વિભાગ દ્વારા કરવામાં આવતી કામગીરી તેમજ સાધનો વિશે વિદ્યાર્થીઓને માહિતગાર કરવામાં આવ્યા હતા. દોઢસો જેટલા વિદ્યાર્થીઓ જોડાયા હતા.